જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. આપણે અહીંયા આજે જવાના છીએ આણંદ. આણંદની અંદર વઘાસી કરીને ગામ છે, હાઈવે ટચ છે. તો આપણે RCC દિવાલ ઉપર આપણે પતરા ફિટિંગ કરવાના છીએ. તો ચલો હવે અત્યારે આપણે નડિયાદ શાક માર્કેટે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા આપણે આગળથી જઈએ ત્યાં સુધી લોકેશન જગ્યા પર પહોંચી જઈએ. અહીંયા તમે જો આણંદથી પહોંચી જવા આવ્યા છીએ. અહીંયા પર બોર્ડ પર તમે જોઈ શકો છો વઘાસિયા કમ્પ્લીટ પહોંચ લોકેશન જગ્યા પર. અહીંયા આપણે લોકેશન જગ્યા પર પહોંચી ગયા. આ તમે જોઈ શકો છો, આપણે RCC દિવાલ છે, 40 બાય 20 ફૂટનું અંદર દિવાલ 40 બાય 20 છે અને 2 ફૂટ બહાર કાઢીશું એમ કરીને 40 બાય 20નું થાય છે. અહીંયા ઉપર 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો ઉપયોગ કરે છે, જેની અંદર 20 ફૂટની અંદર 18 કિલો વજનવાળી છે અને કેચીની અંદર 1.5 બાય 1.5ની બોક્સ પાઇપ ઉપયોગ કરી છે. અહીંયા તમે જોઈ શકો ઉપર આપણે ખાંચા પાડવાના છીએ, તો ખાંચા પણ તમને બતાવી દઈએ અને 1.5 બાય 1.5ની બોક્સ પાઇપનું રાફ્ટર બનાવવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો આપણે કેંચી માટે પણ આપણે ખાંચા બનાવી દીધા છે. અહીંયા કેંચી તૈયાર કરી દીધી છે 1.5 બાય 1.5ની બોક્સ પાઇપની. આપણે તમે જો અટેચમેન્ટ કરી રહ્યા છીએ. આપણે ઉપર અટેચમેન્ટ પણ કરી દીધી છે. અહીંયા તમે ખાંચા પણ તમને બતાવી દઈએ, ખાંચા તમે જોઈ શકો છો. અહીંયા રાફ્ટરનો પણ ખાંચો પાડી દીધો છે, અહીંયા પણ ખાંચા પાડ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવી દીધો. અહીંયા પણ આપણે ખાંચા પાડી દીધા છે, અહીંયા પણ ખાંચા પાડે છે. વાત કરીએ લોખંડની, તો લોખંડને 18 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ ઉપયોગ કરે છે, જેની અંદર 322 કિલો લોખંડનો ઉપયોગ કરી છે. ટોટલ લોખંડની વાત કરીએ તો 19,320 રૂપિયાનો લોખંડનો ઉપયોગ કરી છે. પતરા તમે જોઈ શકો છો, પતરા આપણા અટેચમેન્ટ કરી દીધા છે. તમે જોઈ શકો છો ઉપર પતરા ટાટાના પતરા 50 ગેજના પતરા યુઝ કરે છે. પતરાની વાત કરીએ તો એક પતરું 2100 રૂપિયાનું 12 ફૂટનું પતરું છે. એ એક પતરું એવા 22 પતરા યુઝ કરે છે. ટોટલ 46,200ના પતરા થયા છે. મજૂરીની વાત કરીએ તો એના પહેલાં એક વખત તમને ફિટિંગ વિશે વાત કરેલું, મજૂરીની પછી અહીંયા તમે જોશો જ્યાં જ્યાં આપણે પાઇપ લગાવી ત્યાં આપણે પટ્ટી લગાવી અને બોલ્ટિંગ કર્યું છે. અહીંયા તમે જો રાફ્ટરની જોડે પણ તમે જો અહીંયા પણ બોલ્ટિંગ કર્યું છે આપણે, બરાબર. એવી જ રીતે અહીંયા પણ તમે જો દરેક પાઇપે આપણે બોલ્ટિંગ કરી કાચો પડીને અને અટેચમેન્ટ કરેલું છે. અહીંયા તમે પતરાના 46,000ના પત્રો થયા. મજૂરીની વાત કરીએ 40 બાય 22નો શેડ તૈયાર થયો છે. આ તમે જોશો આપણે દરવાજાના પણ તમે જોઈ શકો છો, આપણે દરવાજો પણ એ જ પતરાનો જ, ટાટાના પતરાનો જ આપણે દરવાજો બનાવી દીધો છે. અહીંયા તમે બંધ કરીને પણ તમને બતાવીને સાથે સાથે મજૂરી પણ વાત કરતા રહીએ. આપણે મજૂરીની વાત કરીએ 40 બાય 22 880 સ્ક્વેર ફૂટના ઉપર 20 રૂપિયા સ્ક્વેર ફૂટના ઉપરથી 17,600 રૂપિયા મજૂરી થશે. ટોટલ કોસ્ટની વાત કરીએ તો 85,000 રૂપિયામાં ટોટલ આપણે ગોડાઉનના પતરાનું અને પાઇપોનું એ બેલેન્સ બેઠે છે. ટોટલ 85,000 રૂપિયામાં તૈયાર થાય છે. આ જે દરવાજાની વાત કરીએ તો 2 બાય 2ની બોક્સ પાઇપ ઉપયોગ કરી છે. સાઈડમાં 40 40 6ની એંગલનો ઉપયોગ કરી છે. તમે જોઈ શકો કમ્પ્લીટ ફિટિંગ કરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો ટોટલ ખર્ચો 85,000 રૂપિયા લાગે છે, જેની અંદર તમારે પેન્ટ પ્લસ ભાડું પ્લસ સ્ક્રૂનું એ અને અલગ ચાર્જ થયો છે, તેના અલગ 2,000 રૂપિયા, 2,000 3,000 ઉમેરી દેવાના. અહીંયા પણ જો આપણે પાછળથી આપણે સપોર્ટ લગાવી દીધો છે. એવી જ રીતે અહીંયા પણ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ આપણો ફિટિંગ થઈ ગયું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરતા રહેજો. આવા નવા શેડના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. Thank you. આ પણ આકોરા પણ અહીંયા પણ તમે જોશો, આ સાઈડ પણ આપણે દરવાજો બનાવ્યો છે અને ઉપરની સાઈડ પણ આપણે જે વાછરોટથી દરવાજો ના પલળે એના માટે પણ આપણે ઉપર પણ આપણે બનાવ્યું છે. તમે જોઈ શકો, અહીંયા પણ કમ્પ્લીટ ફિટિંગ કમ્પ્લીટ વખાય છે આપણો અલ્ટ્રાપ. અને ઉપર પણ તમને બતાવી દઈએ, આ રીતે ઉપર પણ આપણે બહાર સાદું કાઢ્યું છે 3 ફૂટ, જેથી કરીને આપણે આ દરવાજો લોખંડનો દરવાજો પલળે નહીં. હવે અંદરથી પણ તમને બંધ કરીને બતાવી દઈએ કે અંદરથી પણ બંધ થાય છે કે નહીં થતો. અહીંયા પણ તમે જોશો, કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય છે. વિડીયો ગમે તો લાઇક અને શેર કરતા જજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ હોય તો અમને તમે પાછળથી પણ તમે મેસેજ અથવા કોલ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ આપેલો છે અને મેસેજ પણ કરી શકો છો. Thank you.